હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચોખાના લોટના મૂર્ખાની રેસીપી. એકવાર બનાવીને આખું વરસ ખાઈ શકો છો. ના આપણે સોડાનો ઉપયોગ કરશું, ના આપણે પાપડ ખારનો. એકદમ મસ્ત ફરસા અને ખાવામાં સોફ્ટ અને ચાવવામાં પોચી એવા આપણે આજે ચોખાના લોટના મૂર્ખા બનાવવાના છીએ. તો સૌથી પહેલાં તો ચોખાના લોટના મૂર્ખા બનાવવા માટે મેં અહીંયા ચોખાનો 2 લોટ કપ લીધેલો છે. 2 કપ જેટલો મેં અહીંયા લોટ લીધેલો છે. તમે મેજરમેન્ટના તમારા ઘરમાં રહેલું કોઈ પણ મેજરમેન્ટનું માપ લઈ શકો છો. તો એકદમ સરસ એવો ચોખાનો લોટને આપણે ચાળીને ઉપયોગ કરવાનો છે અને ચોખાનો લોટ હંમેશા વાસી નથી લેવાનો. જેમ તાજો લોટ હશે ને તેમ આપણી રેસીપી ખૂબ સરસ બનીને તૈયાર થશે. સૌથી પહેલાં તો મેં અહીંયા એક મોટું વાસણ લીધેલું છે. તેમાં આપણે સૌથી પહેલાં તો 4 લોટા પાણી એડ કરીશું. 2 કપ આપણે ચોખાના લોટ સાથે 4 લોટા પાણી એકદમ કમ્પ્લીટ માપ છે. નથી વધારે પાણી લેવાનું, નથી ઓછું પાણી લેવાનું. જો આ રીતનું 4 લોટા પાણી લેશો ને તો કમ્પ્લીટ રેસીપી તમારી બનીને તૈયાર થશે. જો તમે પહેલી વાર જ બનાવતા હશો ને તો પણ ખૂબ સરસ એવા આ મૂર્ખા બનીને તૈયાર થશે. તો આ ખીચું આપણે રેગ્યુલર ખીચા જેવું નથી રાખવાનું, થોડુંક આ ખીચું આપણે ઢીલું રાખીશું. તેથી પાણીનું પ્રમાણ આપણે થોડુંક વધારે લેવાનું છે. હવે પાણીમાં સૌથી પહેલાં તો આપણે મીઠું એડ કરીશું. મીઠાનું પ્રમાણ આપણે થોડુંક ઓછું રાખવાનું છે. જેમ આખું વરસ મૂર્ખા આપણા જૂના થશે ને તેમ તે સોલ્ટી થવા લાગશે, એટલા માટે મેં અહીંયા 4 લોટા પાણીમાં 1 જ ચમચી મીઠું એડ કરેલું છે. તો હવે આ રીતની આપણે એક ડીશ ઢાંકીને પાણીને એકદમ સરસ ઉકાળવાનું છે. જેમ આપણું આંધણ વધારે ઉકળશે ને તેમ મૂર્ખા આપણા ખૂબ સરસ બનીને તૈયાર થશે. તો આંધણ આપણું એકદમ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. આ સમયે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સરસ રીતે આંધણને આપણે ઉકળવા રાખીશું. જેમ આંધણ આપણું વધારે ઉકળશે ને તેમ મૂર્ખા આપણા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. તો આંધણ આપણું સરસ એવું ઉકળી ગયું છે અને મેં અહીંયા નીચે ઉતારેલું છે. હજી આપણે આંધણમાંથી થોડીક થોડીક વરાળ નીકળી જાય ત્યારબાદ આપણે લોટ ઉમેરીશું. ત્યાં સુધીમાં મેં અહીંયા સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે રાખી દીધેલ છે. તો વરાળ આપણી સરસ એવી નીકળી ગઈ છે અને થોડો થોડો ચોખાનો લોટ એડ કરતા જઈને વેલણના મદદથી આપણે સરસ રીતે હલાવતા રહીશું. આ રીતના આપણે એક જ ડાયરેક્શનમાં ખીચુંને તૈયાર કરવાનું છે, જેથી કોઈ પણ જાતના ગાંઠા ના રહે.
તો આ રીતનું ખીચું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ ખીચું આપણે વધારે થીક નથી રાખવાનું. જેમ ઢીલું ખીચું હશે ને એમ તમારા ચોખાના લોટના મૂર્ખા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. તો આ રીતના વેલણથી આપણે સરસ રીતે હલાવી લેશું, જેથી કોઈ પણ જાતના ગાંઠા ના રહે, તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતનું ખીચું આપણું હોવું જોઈએ, તમે જોઈ શકો છો. તો આ સમયે પાણી પણ આપણું સરસ એવું ઉકળી ગયું છે. તો સ્ટીમરની પ્લેટને પહેલાં તો આપણે સૌથી પહેલાં તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી ચોખાનો લોટ છે ને એ સ્ટીમરની પ્લેટમાં ચીપકે નહીં અને સરસ રીતે ચોખાનું ખીચું આપણું ડિમોટ થઈ જાય. તો હવે આપણે આ ખીચું જે બનાવ્યું છે એને આપણે સ્ટીમરની પ્લેટમાં એડ કરીશું. એક જ વખતમાં બધું જ ખીચું સરસ રીતે સમાઈ ગયું છે. જો તમારી પાસે નાનું પ્લેટ હોય તો તમે બે વાર ખીચાને બનાવી શકો છો. મેં આ રીતનું કોટનનું એક કપડું લીધેલું છે, તેને મેં પાણી વડે કરી લીધું છે, જેથી પાણી કોટનના કપડામાં લગાવવાથી ખીચું કોટનમાં ચીપકતું નથી. અને સરસ રીતે આપણે 2થી 5 મિનિટ સુધી ખીચુંને સ્ટીમ કરી લઈશું. વધારે આપણે ખીચાને બાફવાનું નથી. તો 4થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ખીચું સરસ એવું બફાઈ ગયું છે. વધારે ખીચુંને આપણે નથી બાફવાનું અને એકદમ 2થી 5 જ મિનિટમાં ખીચું આપણું જાળીદાર એવું તૈયાર થઈ ગયું છે. તો સૌથી પહેલાં મેં અહીંયા આ રીતનું પ્લાસ્ટિકનું એક બેગ લીધેલી છે, તેને મેં તેલ વડે કોટ કરી લીધું છે. તેમાં આપણે ડાયરેક્ટ જ ખીચુંને એડ કરતા જશું, જેથી ખીચું છે ને મસળવામાં ખૂબ સહેલાઈ ઇઝી થાય. તો આ રીતના આપણે બધા જ ખીચુંને એડ કરી દઈશું. તો આ રીતનું મેં અહીંયા બેગમાં ખીચુંને કાઢી લીધું છે. ઉપર આ રીતના કપડાની મદદથી ખીચુંને સરસ રીતે ટીપી લઈશું, જેથી ખીચું ગરમ ના લાગે અને સહેલાઈથી સરસ એવું સોફ્ટ તૈયાર થશે. તો આ રીતનું ખીચું આપણું એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે ખીચુના મૂર્ખા કેવી રીતે પાડવા એ હું તમને શીખવાડીશ. તો મેં અહીંયા આ રીતનું પ્લાસ્ટિક પાથરેલું છે અને મેં અહીંયા આ રીતનું એક બેગ અને આ રીતનું મશીન લીધેલું છે. બંનેમાં હું તમને બતાવીશ કે મૂર્ખા આપણા કેવી રીતે બને છે. આમ સેવ પાડવાના મશીનમાં મેં અહીંયા આ રીતની ચકરી લીધેલી છે, તેનાથી આપણે મૂર્ખા પાડીશું. તો ચાલો સૌથી પહેલાં તો આપણે મશીનમાં લોટને ભરી લઈશું. તો હવે આપણે આ રીતના મૂર્ખાને પાડી લઈશું.
તો મેં અહીંયા આ રીતનો કોન ભરેલો છે, જે આપણે આગળ કાતરની મદદથી કટ કરી લઈશું. તમે નાના મોટા મૂર્ખાને પાડી શકો છો, જેવડી સાઈઝના તમારે જોતા હોય ને એ પ્રમાણે તમે કરી શકો છો. તો આ રીતના આપણે મૂર્ખાને તૈયાર કરી લઈશું. તો છે ને બંને રીત સહેલી, તમે જે રીતે બનાવવા ઈચ્છતા હોય ને એ રીતે તમે બનાવી શકો છો. તો તમે આ ચોખાના લોટના મૂર્ખા અથવા તો ચોખાના લોટના gathiya ને પણ કહી શકો છો. તો તમે આ રીતે ચોખાના લોટની વડી પણ બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતના બાળકોને તો ખૂબ સરસ લાગશે. તો આ રીતના આપણે રાઉન્ડ રાઉન્ડ કરતા જઈને ઉપર સુધી લઈ આવીને આ રીતના પુશ કરી દઈશું. જો આ વડી ખાવામાં આવે ને, આ વડી તો એકદમ સોફ્ટ એવી તૈયાર થશે. આ રીતના બધા જ મૂર્ખા આપણા પડીને તૈયાર થઈ ગયા છે. લાગે છે ને એકદમ મસ્ત. તો હવે મૂર્ખાને એકદમ એટ્રેક્ટિવ બનાવવા માટે તો મેં અહીંયા ઓરેન્જ ફ્રૂટ કલર અને ગ્રીન ફ્રૂટ કલર લીધેલો છે. જે આપણે મૂર્ખા આજે આપણે બનાવીશું ને તો એકદમ મસ્ત એ મૂર્ખા બનીને તૈયાર થશે. બાળકો તો શું, મોટાને પણ જોતાં જ ખાવાનું મન થશે ને એવા સુપર ટેસ્ટી આ મૂર્ખા લાગશે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા ઓરેન્જ કલર લીધેલો છે. તો મેં અહીંયા આ રીતની એક સ્ટીક લીધેલી છે, તેમાં આપણે ઓરેન્જ કલરને આ રીતના ડીપ કરીશું અને મૂર્ખાના આ રીતના કોર્નર ભાગમાં આ રીતના ઓરેન્જ કલરને કરી લઈશું. જો આવી રીતે તો આ એ જ રીતના મેં અહીંયા ગ્રીન કલર લીધેલો છે. તો હવે આપણે ગ્રીન કલરમાં આ રીતના સ્ટીકને ડીપ કરીને પાછળના ભાગને આ રીતના આપણે ગ્રીન કરી લઈશું. તો આ રીતના આપણે બધા જ મૂર્ખાને તૈયાર કરી લઈશું. તો આ રીતના એકદમ કલરફુલ એવા મૂર્ખા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો લાગે છે ને એકદમ મસ્ત.
તો આ રીતના મેં અહીંયા કલરફુલ વડીને પણ તૈયાર કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે મેઘ હજી કલર કરી રહ્યો છે. એને પણ મજા આવે છે, એને આનંદ થાય છે અને આપણું કામ તૈયાર થઈ જાય છે. તો હવે આ મૂર્ખાને આપણે સરસ રીતે સુકાવા માટે રાખી દઈશું અને જે આપણે વડી બનાવી છે ને એ વડીને તો આપણે ડાયરેક્ટ જ હવે તડકે રાખી દઈશું. તમે જોઈ શકો છો કે વડીને આપણે હાથમાં લઈએ ને તોય ચોટતી નથી, તો વડીને આપણે સીધી તડકે રાખી દઈશું, કારણ કે વડીને સુકાતા થોડીક વધારે વાર લાગે છે. તો આ રીતના સુકાઈને ચોખાના લોટના મૂર્ખા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. લાગે છે ને એકદમ મસ્ત. જોતાં જ આટલા સરસ લાગે છે તો ખાવામાં કેટલા સરસ બનશે. તો એકદમ મસ્ત. અને આ તમે છે ને મૂર્ખા બાળકોને 26મી જાન્યુઆરી હોય કે 15મી ઓગસ્ટ હોય ત્યારે લંચમાં પણ આપી શકો છો. તો એ જ રીતના જે આપણે વડી બનાવી હતી ને એ વડી પણ સરસ એવી સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એ અવાજ આવી રહ્યો છે ને ત્યાં જ તમને ખ્યાલ આવી જશે કે આ વડી કેટલી એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે. જો આ રીતે તમે વડી પણ બનાવી શકો છો અને આ રીતના તમે મૂર્ખા અથવા તો gathiya પણ બનાવી શકો છો. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તેલ આપણે થોડું વધારે ગરમ રાખવાનું છે. તો તેમાં હવે આપણે જે મૂર્ખા બનાવ્યા છે ને કલરફુલ તે એડ કરીશું. અરે વાહ, તમે જોઈ શકો છો એકદમ મસ્ત એવા મૂર્ખા આપણા બન્યા છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવા મૂર્ખા બન્યા છે. અને બાળકો તો જ્યારે લંચમાં લઈ જશે ને તો બાળકોનું લંચ તો બધા શેર કરવા માગશે, એવા સુપર આ આપણા કલરફુલ એવા મૂર્ખા બનીને તૈયાર થઈ ગયા છે. તો એ જ રીતના આપણે જે વડી બનાવી છે ને એ વડીને પણ ફ્રાય કરીને બતાવીશ કે વડી પણ આપણી એકદમ સરસ, તમે જુઓ એની સાઇઝ કરતાં પણ ટ્રિપલ થઈ ગઈ છે, એવી સુપર વડી આપણી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. છે ને એકદમ મસ્ત રેસીપી. જો હજી સુધી મારી ચેનલને લાઈક કે સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂર, આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતની મેં અહીંયા ચોખાના લોટના મૂર્ખાને ફ્રાય કરી લીધા છે. તમે જોઈ શકો છો એનો લુક તો જોવો કેટલો સરસ આવી રહ્યો છે. જેવો દેખાય છે ને એના કરતાં તો ચાર ગણું તો ખાવામાં મજા આવશે, એવા સોફ્ટ અને ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. તો આ રીતના બધા મેં અહીંયા આ રીતના મૂર્ખાને ફ્રાય કરી લીધા છે. તમે જુઓ કેવા સુપર લાગે છે ને. લોટના મૂર્ખાની રેસીપી ગમી ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો અત્યારે ઉનાળાની સિઝનમાં આ રીતના ચોખાની વેફર, પાપડી, પાપડ બધાની સિઝન અત્યારે ચાલી રહી છે. તો આ રીતના તમે એકવાર છે ને તમારા ગ્રુપમાં શેર કરજો તો બધાના ઘરે જાણ ખબર પડશે કે આ રીતના પણ આપણી ચોખાના લોટના મૂર્ખા બનાવી શકાય છે અને બાળકોને બનાવીને એન્જોય કરાવી શકે છે.
તો એકદમ ક્રિસ્પી તો બન્યા જ છે, જુઓ તમે, એકદમ ચૂરો થઈ જાય ને એવા ક્રિસ્પી બન્યા છે.